અભિષેક, એક ઊંધિયું કરવાનું છે, એક રીંગણનું ભરતું, એક વઘારેલો રોટલો પાર્સલ, એક ચીઝ આલુ પરાઠું, એક રાઈસ બોલ ચીઝ, એક પૂરણપૂરી સુગર ફ્રી અને એક ગોળવાળી પાર્સલ.
બે હજાર પચીસના બધાને રામ રામ, જય શ્રી રામ. અને આપણું જો કે આ વર્ષ આપણું નવું વર્ષ નથી, આપણું વર્ષ છે દિવાળી, પણ Happy new year તો કરવાના, સમય સાથે ચાલવાનું.
દિવાળી તોય બધાને રામ રામ ને happy new year.
આજે અમદાવાદ, મારું અમદાવાદ ઘણા બધા વિડીયો બનતા હોય છે, પણ આજે એક અમદાવાદની અંદર છે ને ફૂડ સ્ટેશનમાં આવ્યો છું, જે ઉર્વશીબેન અને વત્સલભાઈ એટલું જોરદાર ખવડાવે છે કે એમને શરૂઆત કરી હતી ફૂડ ટ્રકથી.
વત્સલભાઈ એમને ફૂડ ટ્રકથી શરૂઆત કરી હતી. ડીમાર્ટ છે જે ગોતામાં આવેલું છે, એની બાજુમાં જ એમનું ફૂડ ટ્રક હતું. અત્યારે એમને જગ્યા બદલી છે એટલે આપણે તમને કીધું ચલો મસ્ત જગ્યા જમવા લઈ જઈએ.
એક એવું જમવાનું કે જે તમને હું એમ કહીશ કે અમદાવાદમાં રહેતા હોય ને અને તમે જો આ બાજુ ગોતા બાજુ આવવાનો પ્લાન કરતા હોય હું તો કોઈ સ્પેશિયલ વિઝિટ કરજો. લોકો પાછળ ફેમિલી સાથે આવે છે, વેઇટ કરે છે,
હમ
કારણ કે એમનો ટેસ્ટ એટલો જોરદાર છે. અહીંયા તમારે શું મંગાવવું જોઈએ? વઘારેલો રોટલો, પોકેટ પીઝા, વડાપાવથી ફેમસ છે, પૂરણપૂરી છે, મેક્સિકન પણ એટલું પરફેક્ટ બનાવ્યું છે.
પૂરણપોળી
ઉર્વશી બેનના હાથમાં જાદુ છે.
મસ્ત બનાવે છે.
હા,
પછી એમની આ અત્યારે મસ્ત બનાવીએ સંપૂર્ણ સાત્વિક ખીચડી.
હમ છે નામ સાત્વિક, પણ ઇંગ્લિશ વેજીટેબલ નાખીને કે અત્યારના છોકરાઓને મજા આવે.
હમ હમ અને સાથે એમાં રાયતું બી છે દહીંવાળું. આમ મેક્સિકને મજા આવશે ખાવાની.
હા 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 દીપુભાઈ, ફૂડના વિડીયો લોકોને બનાવીએ છીએ, બહુ ગમે છે કે તમે નવી નવી જગ્યાઓ એક્સપ્લોર કરો છો કે જે નવું નવું સારું સારું ક્યાં મળે છે.
એટલે ટૂંકમાં સારી વસ્તુ મળતી હોય આપણે બતાવીએ કે અહીંયા સારું મળે છે, આપણે એ જ જગ્યાએ બતાવીએ.
હા, સાચું કહું, મને આમાંથી એક પણ શાક એવા નથી કે જે એમ તમને કહું કે આ નથી સારું,
હમ
કે જે તમને ચટાકો અપાવી દેશે. અને દીપુભાઈ, જ્યારે આવું શિયાળો હોય, ગરમ ગરમ ખાવાની ઈચ્છા થતી હોય તો બધાનું એક જ પસંદ આવે, કાઠિયાવાડી.
એમાં બધાનું આવી જાય, યંગ છોકરાઓનું બી આવી જાય ને આપણે ગયડા મા મા બાપો બધા લોકોનું આવી જાય.
હમ હવે મને શું વધારે ગમ્યું તમને કીધું, પોકેટ પીઝા બહુ સરસ હતા, રીંગણ, અને મને તો જે વઘારેલો રોટલો સાહેબ,
એમની બનાવવાની સ્ટાઇલ વઘારેલા રોટલાની આખી અલગ છે.
હમ વઘારેલો રોટલો ખાસ મંગાવજો તમે. જો કદાચ લસણિયા બટાકા અને ઊંધિયું, મેં અત્યાર સુધીમાં દીપુભાઈ ઊંધિયું ખાધું છે, ઊંધિયાની અંદર ડુંગળી લસણ ના આવે, એ વસ્તુ એમાં બનાવેલી છે.
હમ હમ અને પ્લસ આ કાઠિયાવાડી ઊંધિયું છે.
કાઠિયાવાડી ઊંધિયું એટલે જે ઊંધિયાના બે પ્રકાર હોય, એક સુરતી ઊંધિયું અને કાઠિયાવાડી ઊંધિયું.
હમ
તમને કાઠિયાવાડી ટેસ્ટ મળશે, જે બધા મિક્સ વેજીટેબલ આખા આખા.
એક પ્રોપર ટેસ્ટ સાથે આવેલા છે, તો તમે ખાસ વિઝિટ કરજો. અમદાવાદના હોય તો આ વિડીયો શેર કરે ને બધા,
બધા શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. અને વિડીયો કેવા આવશે આપણે
બધા મજા આવશે, જોરદાર મજા આવશે ખાવાના વિડીયોમાં તો.
ખાવાના વિડીયો તમને અમે મૂકતા રહીશું. હમણાં જે વિડીયો એક વાયરલ થયો આપણો
ગીર નેહડો.
ગીર નેહડો સાહેબ, અત્યારે ફૂલ વેટિંગ ચાલે છે, લોકો ખૂબ ખુશ થયા. તમને thank you so much કે તમે બધા સપોર્ટ કરી રહ્યા છો. તો નવા વર્ષ તમારું કેવું ગયું મને કોમેન્ટ કરજો. આ નવા વર્ષમાં બહુ ધમાકેદાર જબરજસ્ત વિડીયો આવવાના છે અને બધાને મજા જ કરાવવાના છે.
અને બીજું શું, ન્યૂ રાણીપમાં આપણા યુએસએના લોકો બી ફેમિલીવાળા બધા ત્યાં છે, એટલે અમદાવાદ આવતા હોય તમે, ઇન્ડિયામાં અમદાવાદમાં આવતા હોય તો આ જગ્યાએ મુલાકાત લેજો, મજા આવશે.
હમ મુલાકાત લેજો. વઘારો રોટલો તમને યાદગાર રહી જશે. તો આજનો વિડીયો પૂરો કરીએ.
શોર્ટ બી આવી ગયો.
બોલો ભાઈ કે આવા જ દો, આવા જ દો કે. તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછાના વિડીયો સાથે નવી મસ્ત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળે આમ એક રણ તે દી આ ધરતી તક હરિમ તો જે માતા બધું. કાલના વિડીયો સાથે મળી રહ્યા, જોવાનું ભૂલતા નહીં. દીપુભાઈ અહીંયા આવી જાય ને ખાવા,
સો ટકા પહોંચી જ જજો.
પહોંચી જજો.